સ્વાગત છે તમારું મારી ભક્તિભાવની યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે સાંભળશું સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમની કથા અને વાર્તા. ભાદરવા સુદ પાંચમે સામા પાંચમ અથવા તો ઋષિ પાંચમ કહેવાય છે. આ દિવસે આ વ્રત લેવાય છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન વખતે અજાણપણે થતા દોષો નિવારવા આ વ્રત કરે છે. આ દિવસે સવારે અઘેડાનું દાંતણ કરી આમળાની ભૂકીથી વાળ ધોવા, પછી શરીર માટી ચોળીને સ્નાન કરવું, દીવો ધૂપ કરવો, સપ્તઋષિઓને યાદ કરવા. આ દિવસે બની શકે તો ઉપવાસ કરવો અને ના થાય તો ફળાહાર પણ કરી શકાય. આ દિવસે સામો ખાવાનો બહુ મોટો મહિમા છે. તો હવે આપણે વાર્તા સાંભળશું. વૈદર્ભ દેશમાં ઉત્તેક પંડિતની પાઠશાળા બહુ પ્રખ્યાત હતી. તેમના પત્નીનું નામ સુશીલા હતું અને તે બહુ સદ્ગુણી હતા. સંતાનમાં એક પુત્ર સુતીક્ષ્ણ ને એક પુત્રી સતમા, એમ બે બાળક હતા. પુત્ર મોટો થતાં બ્રાહ્મણે તેને સારી પેઠે ભણાવ્યો એટલે નાની ઉંમરમાં જ તે શાસ્ત્રોમાં નિપુણ બની ગયો. પુત્રી મોટી થતાં તેને પરણાવીને સાસરે વળાવી દીધી, પરંતુ પુત્રી સતમા દુર્ભાગી નીકળી. સાસરે ગયા ને તેને એક માંડ એક વરસ થયું હશે ત્યાં તેના સાસુ સસરા અને પતિ ત્રણેય ટૂંકી માંદગી ભોગવી ભોગવીને થોડા થોડા દિવસના અંતરે મૃત્યુ પામ્યા. હવે સાસરિયામાં કોઈ રહ્યું હતું નહીં, એટલે વિધવા સતમા ચોધાર આંસુએ રોવા માંડી અને આંસુ વહાવતી વહાવતી પિયરમાં આવી. દીકરીની આવી દશા જોઈને બ્રાહ્મણ ઉત્તેકનું મન માનવ સેવા તરફ વળ્યું. તેમને એમ થયું કે માનવ ધર્મ કરતાં તો કોઈ બીજો ધર્મ મોટો નથી. ઘરમાં બધાને બ્રાહ્મણની વાત ગમી. એક દિવસ વિધવા સતમા ઉપર કુદરતનો કોપ ઉતરી પડ્યો. તે આશ્રમ પાસે ઝાડ નીચે સૂતી હતી તે વખતે તેના શરીરમાંથી પરુના રેલા નીકળવા લાગ્યા. તેના દેહમાંથી ખૂબ દુર્ગંધ આવવા માંડી. તેની આવી દશા જોઈને બ્રાહ્મણ બ્રાહ્મણી કંપી ગયા. તેમણે સતમાને ગરમ પાણીથી સારી પેઠે નવડાવી અને સાંજના સમયે પંડિત ઉત્તકે સમાધિ દ્વારા જોયું તો ખબર પડી કે પરભવમાં તેની પુત્રી સતમા એક બ્રાહ્મણની પત્ની હતી, પણ રજસ્વલા ધર્મ તે બરાબર પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ પાળવાના બધા નિયમો તેણે અવગણ્યા હતા અને પરભવના પાપને લીધે આ ભવમાં તેને નાની ઉંમરમાં વૈધવ્ય સાંપડ્યું અને દેહમાં કીડા પડ્યા. એક દિવસ પરભવમાં સામા પાંચમનું વ્રત કરતી છોકરીઓની તેણે મસ્કરી કરી, તેને હાંસી ઉડાવેલી. તેનું ફળ આ ભવમાં તે ભોગવી રહી છે. ઉત્તકે પુત્રીના પરભવની બધી વાત તેની પત્નીને જણાવી એટલે તે બોલી, હે નાથ, એ તો કર્મ એવા ફળ, એમાં આપણે શું કરીએ? પુત્રની પરભવની કરણી સારી નહોતી, તેથી આ ભવમાં તેની આ હાલત થઈ છે. પોતાનો ધર્મ પાળે નહીં અને જે વ્રત કરે એની પણ જે ઠેકડી ઉડાડે તેની માઠી દશા થાય. હા, તેના પરભવના પાપનું કંઈ નિવારણ જો તમે જાણતા હો તો મને કહો. બ્રાહ્મણે કહ્યું, મારી બુદ્ધિ તો એમ જ કહે છે કે જો તે સામા પાંચમનું વ્રત કરવા માંડે તો તેના બધા પાપોનો નાશ થાય. આશ્રમમાં ખાટલામાં સૂતેલી સતમાએ આ બધું સાંભળ્યું અને તેને વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પછી વ્રતની વિધિ માટે બ્રાહ્મણને પૂછ્યું તો ઉત્તકે તેને આશ્વાસન આપીને કહ્યું, બેટા, તારો પરભવ તો તે બગાડ્યો, હવે આ ભવ સુધારવો હોય તો સામા પાંચમનું વ્રત કરવા લાગ. આને ઋષિ પાંચમ પણ કહે છે. બેટા, ભાદરવા સુદ પાંચમને દિવસે આ વ્રત લેવાય છે. આ દિવસને ઘણા ઋષિ પંચમી પણ કહે છે. વ્રત કરનાર ભાદરવા સુદ પાંચમને દિવસે પ્રાતઃકાળે ઉઠીને નાહી ધોઈને ઘીનો દીવો કરવો, નૈવેદ્યમાં ફળફળાદી ધરાવવા. દીવો કર્યા પછી વ્રત કરનારે સપ્તઋષિનું ધ્યાન ધરવું. ભારદ્વાજ, ગામ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને અરુંધતી સહિત વશિષ્ઠ એ સાતે ઋષિઓને વારંવાર યાદ કરીને તેમનું ધ્યાન ધરવું. આ વ્રતમાં ઋષિઓનું મહાત્મ્ય છે. વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો, ફળો પણ ખાઈ શકાય, જમીનમાં થતા શાક પણ આહારમાં લઈ શકાય છે. ઉપવાસ થઈ શકે તો વધુ ઉત્તમ ગણાય. અને જો સ્ત્રીઓ શુદ્ધ ભાવથી આ સામા પાંચમનું વ્રત કરે તો રજસ્વલા ધર્મ વખતે જાણે અજાણે થયેલા દોષોનો નાશ પામે છે અને પાપો બળી જાય છે. સતમાએ આ સામા પાંચમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો ને 3 દિવસમાં તે બિલકુલ નિરોગી બની ગઈ. જોત જોતામાં ભાદરવાનો માસ આવ્યો અને સુદ પાંચમનો પવિત્ર દિવસ આવ્યો. સતમાએ સામા પાંચમનું વ્રત આદર્યું. નાહીને તેણે સપ્તઋષિને યાદ કર્યા. આખો દિવસ તેમના નામનું રટણ ચાલુ રાખ્યું. આહારમાં માત્ર થોડો સામો લીધો ને રાતના ભજન કીર્તન કરતાં કરતાં સૂઈ ગઈ. વ્રતના પ્રતાપે સતમાના બધાય પાપ નાશ પામ્યા અને બધાય દોષો દૂર થયા. જે ભાવિકો આ સામા પાંચમનું વ્રત કરશે, ગુરુજનોની પૂજા કરશે, તેમની આજ્ઞા પાળશે, આ વ્રત કથા વાંચશે અને સાંભળશે, તેના જાણે અજાણેપણે થયેલા દોષોને પાપો બળીને ભસ્મ થશે ને સુખ શાંતિ આવશે.